બહુ જ સરસ મજાનું, બહુ ફેમસ, બહુ જૂનું, સ્ટ્રક્ચરની દ્રષ્ટિએ બહુ જ મસ્ત નવલખા મંદિર. નવલખા વાવ એ તો તમને ખબર છે, આ નવલખા મંદિર છે. નવલખા મંદિર ક્યાં આવેલું છે? દેવભૂમિ દ્વારકામાં છે. જો વાવ પૂછાય એ અલગ છે, મંદિર પૂછાય અલગ છે, કન્ફ્યુઝ ના થતા. ઓકે, તો અહીંયા નવલખા મંદિરની વાત થાય છે, તો નવલખા મંદિર ક્યાં આવેલું છે? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. અને આ સૂર્ય મંદિર છે. હવે સૂર્ય મંદિર છે કઈ દિશામાં હશે? પૂર્વોત્તર, પૂર્વાભિમુખ હશે. સૂર્ય મંદિર છે અને આ ગેટ છે, આ જસ્ટ ગેટ છે. આ ઇમેજ તમે જોશો ને તો આ ગેટ છે મંદિરની અંદર એન્ટર થવા માટે. તો આ ગેટ છે, આ ગેટ છે ને આનો આગળનો ફોટો છે આ રહ્યો, અને એના પાછળ મંદિર છે. તો આ મંદિર છે, આ મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે. પૂછાય કે ગુજરાતનું સૌથી પ્રાચીન સૂર્ય મંદિર કયું? તો આ રહ્યું. કયું? નવલખા મંદિર, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું. તો નવલખા મંદિર એ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું ધુમલીમાં જેઠવા વંશના શાસકો દ્વારા બનાવવામાં આવેલું ગુજરાતનું સૌથી જૂનું સૂર્ય મંદિર છે. યાદ રાખીશું. પૂર્વ તરફ મુખ, પૂર્વાભિમુખ છે. તેમાં એક સુંદર પ્રવેશદ્વાર અને કીર્તિ તોરણ હતું. તમે જોયું, સરસ મજાનો પ્રવેશદ્વાર છે. આ એન્ટ્રી ગેટ છે, એન્ટર થાવ એના પછી તમને પ્રતિમા જોવા મળશે, જે હવે ખોરવાઈ ગયું છે. ઓકે, જે કીર્તિ તોરણ ખોરવાઈ ગયું છે, સુંદર પ્રવેશદ્વાર હજુ પણ એક્ઝિસ્ટ છે. ગર્ભગૃહ, આચ્છાદિત પ્રદક્ષિણ પથ, વિશાળ સભા મંડપ, તેની ત્રણ શૃંગાર ચોકીઓ, અભિષેક સિંહાસન અને આંખને આકર્ષે છે. બહુ સરસ મજાનું કોતરણી કામ છે. નવ લાખના ખર્ચે આ મંદિર ઊભું કરવામાં આવ્યું હતું, એટલા માટે આને નવલખા મંદિર કહેવામાં આવે છે. જે સ્ટોરી છે એ વાવના જેવી જ સ્ટોરી છે અહીંયા, કે એમાં સોનાના સિક્કા હતા, અહીંયા પૈસા છે, ખર્ચો થયો હતો. નવલખા મંદિરનું નામ નવલખા પડ્યું. મંદિર છે એ મારું ગુર્જરા સ્થાપત્ય અથવા તો સોલંકી શૈલીની અંદર બાંધવામાં આવ્યું છે. તેના ટ્રેડમાર્ક તરીકે હાથીઓ ત્રણ જોડાયેલા દાંત છે, એના ટ્રેડમાર્ક તરીકે, એટલે કે એવી નિશાની છે. મુખ્ય મંદિરની બહાર ગણેશને સમર્પિત એક મંદિર પણ તમને જોવા મળશે અને એ જે ગણેશને સમર્પિત જે મંદિર છે એને ગણેશ દેહરા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? ગણેશ દેહરા કહેવામાં આવે છે. તો આ નવલખા મંદિર છે, આપણે ખાસ યાદ રાખીશું. ઓકે, તો નવલખા મંદિર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે, સૂર્ય ભગવાનને સમર્પિત છે અને ગુજરાતનું સૌથી જૂનું સૂર્ય મંદિર છે. ક્લિયર? તો મોસ્ટ આઈએમપી છે, યાદ રાખીશું. સરસ મજાનું છે, કોતરણી કામનું છે અને ચાલુક્ય શૈલી આની અંદર જોવા મળશે. સોલંકી વંશની અંદર આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.